તડકો શો છે, આ તો કોઈ વેસવાણું નથી. આ ગામ આવ્યો હેડો. પેલા ગામમાં તો કોઈને લીધો ના. આ ગામમાં જોઈએ કાંઈ. એ કોઈ લે લો, કોઈ દિવાળીના નવા નવા તાજા તાજા પૈસા લે લો. કોઈ લે લો, કોઈ કોઈ લે લો, કોઈ દિવાળીના કોઈ આયો. કોઈ લે લો, કોઈ. કોઈ લે લો. ચમ કાકા, બેઠા?
આવ, રેડી. કોણ તમે?
આ દિવાળીના પૈસા લઈને આયા તો.
ઓ, એવું છે એમ?
ઓવે.
શું ભાવ વેચો તમે?
ભાવ તો કોઈ વધારે છે ને, આ 50 ને 5 આલો.
અરે, અરે, આટલા બધા હોતા છે, વાત કરો.
ના કાકા, ના, ના, નથી, અમે ગરીબ છે, હવે આટલો લેવા
અને આવા તાપના શું કા ફરો?
હવે કાકા, અમારે તો આ ગરીબ અને તાપને ફરવું પડે.
પણ આવા તાપનો છોકરો બોકરા નહીં તમારે એક?
છોકરો બીજે ગયો.
એવું છે એમ?
બીજા ગામમાં ગયો.
પડશો ના કે ચક્કર ખાઈને જઈ.
અરે કાકા, તમે જેવા છે મળે કો બેહાડવા વાળા.
બેહો, બેહો.
અમારો ધંધો લઈને બેઠા એટલે બધું કરવું પડે હવે.
ના, ના, પાણી બોણી તો પાવું પડે ને, અમારે રિવાજ છે.
ભગવાન તમારે સારું કરે.
બેહો તમે, પાણી લાવો.
લાવો.
બેહો, બેહો, તમે તારે આમ શરમો શું કા? બેહો, બેહો, કોઈ વાંધો નહીં. કે ગોમથી આયા?
હા કાકા?
કે ગોમથી આયા?
આ હોય હમ.
બાજુ ઓ, આબુ રોડ બાજુથી આયા.
આબુ રોડ થી હોય.
શેઠ એટલા શેઠ?
ઘણા શેઠે ના આયા તમે?
અમારે ધંધો કરવા બધે જવું પડે.
ઓ, પણ આટલા શેઠે તો તમારે મૂકવું પડે.
હા.
મૂકવું પડે, કોઈ વધે કરે કોઈ નહીં.
ના ના, સાયકલ પંચર પડ્યું હતું તો હમણાં હવે એમને લઈને હેડું છું.
એવું છે એમ?
હા.
કોઈ વેચાણો કે નહીં પૈણા બીજે આવી રહ્યો તમારે કોઈ છે નહીં?
ના કાકા, આવાર નથી આજ તો કોઈ વેસણું.
ચમો?
આ તમે ભાઈ આવ્યો કીધું હારો તમે ભાઈ. કીધું આ ભાળો
કેવો સી બતાડો તો ખરા. ઓહો, પણ આ ફૂટી ના જાય?
દીવા મેળા નવી નવી ભાચું. ના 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 ફૂટે,
ના ના, સી તો મજબૂત સી તો.
પાકી માટી નહીં.
મહેનત તો લાજી ઘણી તમારો આમાં.
હા તો કાકા કેટલા આ લોકો?
હાલવા તો હવે લોત રહો, પણ ભાવ ઘણો કરો તમે.
ભાવ તો બરાબર હે કાકા, આ બજારમાં 100 રૂપિયા પોસ હાલે.
એવું છે એમ?
હા, આમાં 45 રૂપિયા પડે, એમાં 5 રૂપિયા મળે. હવે આવી ગરમીના ફરક આ 5 રૂપિયા ના મળે તો ભાઈ શું કામ ના કાકા? હા લ્યો ઘરે લ્યો.
આ શું તમે ચીનની માટે વાપરો છો?
હવે તો માટી તો બાધી એક તવારે બની પેલા તવા ઈ માટી આવે.
હા. ઓ પેણા હારા, પણ મારે એમ છે કે પૂછ્યા વગર તો લેવરાય ના નાખે, મારે તો કાઠું પડે.
ભાઈ
હા ભાઈ, ભાઈ બે.
આવો કાકા,
હા કાકા,
બે બે
શું લઈને આવ્યા છો?
આ કુશલી ના દિવાળી ના.
લ્યો, તાજા છે, પાણી પીઓ.
હા લાવો પાણી.
આ અમાર ભાઈજી નોનડા હોય.
ના ના, હા
હવે કાકા શું લઈને આવ્યા? પૈસા
આ કુશલી ના ભાડો
કેવા છે?
પૈસા તો સારા છે.
પણ મારે લેવા તો પણ અમે ચાલશે કીધું 9 રૂપિયા ચાર ત્રણ ચાર જોડી લેવા તો છે, વિચાર તો છે.
ના હોય તો લેવાના પછી. પૈસા સારા છે એટલે.
કેટલા હાલો? પસાના પોત વધારે નહીં.
ઓહો, આ શું કે યાર?
50 રૂપિયા પાંચ કે હોય, 10 રૂપિયાનું એક હોય.
50 રૂપિયા પોસ કે યાર. 10 રૂપિયા એક પડે. નથી લેવા ભાઈ, લે ભાઈ.
પણ મને કોઈ નથી મળતું આમાં તો.
આ તો કોઈને આપણે બજાર ના 5 રૂપિયા એક મળે છે તો.
ના હોય બજારમાં મળી?
હા, બજારમાં ઘણા પડી, હમણાં મુદીને આવ્યો જ છું.
એ કાકા,
લ્યો તારે મને તો ખબર નથી કે આટલા વહેલા આવી ગયા હજી.
એ એ એ આમાં ગરીબ, અમે ગરીબ છે,
ગરીબ છો હવે તમે લીધો ઘણા ઘર આગળ.
પણ અમે 5 રૂપિયા બદલે તમારે ખોટું ના બોલા.
5 રૂપિયા તો એક મળે, તમે 10 રૂપિયા એટલે શું કહેવાય યાર?
પણ આ તો મને 5 રૂપિયા મળે. આ 10 વેચો ને 10 તો મને 5 રૂપિયા મળે જ છે.
આ તો એ તો ખબર છે અમે તમે આ તો હવે બધા લૂંટવા બેઠા હોય.
આ લૂંટવાની વાત,
હવે અમે ગરીબ તમે લૂંટીને શું કરશે કહો?
એ ગરીબ ગઈ ગઈ ને આપણે પાસે પૈસા પડાવી નાખે હરાઈ દો.
કાકો ગરીબ જેવા લાગે જ છે, પણ આટલો મૂકો તો ના હોય, હું એમ કહેતો હતો.
તમે ભાડો તો ખરી. હે આ ભાડા આગળ પસાડી ભાડો હે
એ તો ખબર હે, તો વાગી હવે તો પછી અમારે નથી વગાડવા, લેવા જ નહીં પણ અમારે.
તો પછી તમે વગાડો તો એવું હોય તો આ ભાડો આ કોઈ નથી ભાડા.
આ તો જમીન પર કોઈ નથી, ઓલી ભીતી પસાડો હમણાં.
હવે કાકા, ભીતી તો તમે પસાડ્યા ને તમે તૂટી દો.
ના,
તૂટી તો વાત હાચી છે, પણ અમે ના પસડો પછી.
હવે એમને હેજી વેજી છે ભીતે પસડો પા.
પણ લ્યો કરા.
ના, ના, અમારે નહીં જોતા.
અમાર તો હવે તો નહીં લેવા.
ના, પોચ પોચ લેરો, હું
પણ આટલો મૂકો અમે ના લો હવે.
અરે નથી કાકા મુગા.
ભાઈ, હા. આ બજારમાં તો લાઈટો વાળા લબાલબ લાઈટો અલગ અલગ ભાચે વાળા આવે છે.
ન હોય. હા, શું કહો?
તો?
એ કાકા.
આપણે હોજી જો બે જણા લઈને આવો.
એ એકદમ મસ્ત સસ્તા સસ્તા થઈ
તમે ના લે તો બીજા લઈએ ને મારા પેટ ઉપર શું કરવા પાટું મારો છો? લેવા જાઓ કા?
કોણ મારે છે પાટું? આ તો મારા ભાઈ કહું છું એટલે આ
તો ઈ તો લેવા તૈયાર
હવે એમ છે કે હવે મેળ નહીં આવે.
પણ એ આ ઘરમાં તો જોવે આજે.
માર ડોશી બાર જઈએ હમણાં લેવા તો મારી પથારી ફરી જાય.
ચમ ડોશી આગળ નથી હેડતો?
હવે તમને તો ખબર હે આ જિંદગીમાં કોણ એ બૈરા આગળ હેડે એમ કે છે.
હવે પણ લ્યો ખરા, કોઈ નહીં.
પણ ની મેળ આવે, મન તો પથારી ફરી જાય મારી તો હમણાં.
ભાઈ, મેં તો તમે કીધું મોંઘા પડે ને કે 5 રૂપિયા બજારમાં મળે છે પાછા.
પછી ધૂળ કાઢી નાખે. આ ઈ વાત તો હાચી હો.
પછી તમારે લેવા ન લેવા તમારી મરજી એમ.
એ કાકા.
તો આપણે વિચાર.
ઓ કાકા, આ મારા આવા જવાના આવા ખરા તાપના હે, હવે કોઈ ખાધું નહીં, ભૂસે પેટ ફરે અમે. 5 રૂપિયા અમને મળવા જ જોવે.
પણ આપણે મેળ જ નહીં આવે.
એ મારે નાના નાના છોકરા છે.
અત્યારે છોકરા બધા ના હોય પછી.
અમે સમજો પણ મેળ નહીં આવે અમારે.
એ મારા છોકરાને પેટ ભરવા હારું હું આ ફરું.
આ તમે ફરતા હોય
તમે સમજો અમારે મેળ નહીં આવે.
હવે તમે હવે બધા આવું વિચારે તો અમારા ગરીબોનું શું થાય?
આ તો જાતા બજારમાં લઈને બજારમાં
એટલે ભગવાન આવું નું હારું કરશે, તમારો દાડો લાવશે.
આ તમારી જેમ બજારમાં પેલા લાઈટ વાળા ગોતવાને, અરે એટલે અમારે ગમે ગમે ફરવું પડે.
આ તો બીજે ચેક ફરો, અમારે નથી લેવા.
એ બાપલિયા, પાંચ પાંચ
તો તમે ફરો, કોક ના કોક લે જ જો. અમારે સેટિંગ નહીં આવે, લેવાની નહીં મજા આવે.
ભાઈ, તમારે લેવા હોય તો લો, કોઈ નહીં, મેં તો આ તો કીધું તમને.
પાંચ તો લેવા, બોણી તો કરાવો.
ના, ના. હવે નહીં લેવા. આપણે હે ને ગોમમાં જઈને લાઈટ વાળા જ લાવશો.
લાઈટ વાળા લાવે?
હા, થોડું લાગે ને હારું આમ.
લબે લબ નવું નવું.
નવું નવું લાગે કે યાર?
ઓ કાકા, બોણી તો કરાવો, હવાની કોઈ હે, બોણી નહીં.
બોણી તો હવે આગળ કર દો તો.
તમે બોણી કરાવો તો હું ખાવા કહું.
અરે ખાવા તો ખાઈ નહીં આયા?
ખાવા છે.
પણ હોય તો જે ડોશી જ નહીં હોય તો હજુ આ તો કુંવારા હે.
પણ તો એ કુંવારા તો જીવાય તો કુંવારા નહીં હોય.
કુંવારા દિવાળી ના કરે.
અમારે ઓઢવાનું શું હોય?
હા.
સારું. ઓય, આગળ જવાય.
હા, પેલી સાઈડ જો.
જે જાવું ને તમારે તમ તાર જવું છે.
તમારે જે જવું એ જો, તમારે મળી જાય કોઈ બી માણસ લઈ લે.
ના, અમારે નહીં લેવા, મોંઘા પડે.
એ, અમારે મેળ જ નહીં આવે. અને મારે તો હમણાં કાઠું છે.
અન્યના તો ભાઈ ડોશી આવે છે ને, સીધો શૂટમાં પેલા તપેલા બીજું નાખી એના બહાર લીધો તો.
મારે તો
સારું પ્રભુ, તમારી જેવી મરજી.
હા.
મારે તો વાવાઝોડા જેવું એટલે નહીં મેળ આવે.
એ આગળ લાગો ઘર છે ઘણાય લેતો.
અરે ભગવાન તમારો સારું કરાડો.
હા, તમારે સારું કરશે કોક દાડો, હો.
ભાઈ.
હા.
આપણે તો હે ને ગામમાં જઈને હવે લાઈટ વાળા લાવશે રે.
લાઈટ વાળા લાવે છે?
ઓએ.
ગામમાં નહીં મળતા, બજાર મળે છે.
લાઈટ વાળા જ લાવશે ને, રંગોલી કરવી, રંગ લાવશે રે.
હા, અને અલગ અલગ ડિઝાઇન વાળા છે પાછા.
ઓએ, કેટલા મસ્ત મસ્ત મળે એ મને તો કહેતા હતા બે ત્રણ જણા, પણ મને તો કીધું નહીં, આવો હતો નહીં હોય એટલે.
ઘણાય હવે તો ઘણાય મળે, જેવો જોઈએ એવો મળે છે.
સસ્તો સસ્તો મળે નહીં?
સસ્તો મળે છે પાછા.
હા, તો હોજે બે જણા આપણે જો.
હા, રોડો હોજ ના.
હારું.
આ તો કે તો દાડો માથે હે. આ પેલા લાઈટ વાળા બીજો નેરે ને તને આ તમનો આ કોઈ પૈસે લેતું જ તે નહીં. હવે કોઈક નવો ધંધો ફટાકડાનો કોઈ બીજો કઈ એવો કરવો પડશે. કોઈ છે લે લો, કોઈ છે. ઓ કાકા, પૈસા કરે. કોઈ છે લે લો, કોઈ છે, કોઈ છે લે લો, કોઈ છે. કોઈ છે લે લો. અરે માજે કોઈ છે લે લો. ઓ કાકા, કૂતરો કાઢતો નથી?
ના, અમારા નહીં કેડે.
બીક આવે કૂતરાની.
ના, એ તો નહીં કેડતે કૂતરો તો.
અમારે ભાઈ.
શું વેચો?
આ દિવાળી ને પૂછ્યા આકા મોથે ઊભું કરો.
ઓ, 12 મહિના આવી ગયા એમ દિવાળીના.
ઘોડા તૂટી ગયો, મોથે ઊભી કરો સાયકલ.
ના તે કરો. ચેમનાથી આવો કાકા?
આ રાજસ્થાન બાજુથી આવો.
એવું એમ?
ઓવે.
એટલે કોઈ છે નહીં, કોઈ બીજું છે?
ના ના, અમે તો કોઈ છે જ અમારે.
અમાર તો પડ્યો છે હવે. આ તો હાવ સાદો છે.
હવે કાકા શું કરો, અમે ગરીબોને આવો હવે.
પાણી બીજું નહીં પીવું?
ના, અમે આગળના ઘરે પીધું.
ઓ.
આ પછી બાટલો થઈ ગયો, બાટલો ભરી આલ દો.
હો, ચમના ફરો હો?
આ હવારનો.
હવારના?
હા, રાતે હોય પેલા આગળ રહ્યું ને ગમ ગયા હતો.
હા.
હા ભાઈ, હવારનો ઉઠી આવ્યો. હવે કોઈ બોણી કરાય નહીં, તમે બોણી કરાવો તો સારું થાય.
પણ હવે અમાર તો પડી હવે ચે ચાલે પણ નવો નહીં હવે તો નીકળ્યા.
પણ હવે તો આરે તો હવે આરે પેલને જોલે આ તો.
આ તો હાવ ધોને કાકા.
ના ના, રોના નથી, ઈ તો હેવી માટી છે, માટી અલગ અલગ છે.
આ ધોન જ છે બધે ભાવ.
પણ આ તો માટી અલગ અલગ છે.
એવું
એ તો વધારે શેકવાનું વધારે એટલે.
એ કાસ મને તો એવું લાગે કાસ.
ના ના ભાવ હે.
આ ભાડો ફૂટી ગયા હવે. હવે વેચો કાકા.
હવે કાકા તમે ઓમ પસાડો તો તમારા ભૂડા પસાડો તો ભૂડું ફૂટી જાય એમ તો.
શું ક્ષેત્રવા નીકળ્યા હો? શરમ નહીં આવતી તમને?
અરે કાકા, તમે એક તો આ મારે 10 રૂપિયાનું ફોડી નાખ્યો.
તો ક્ષેત્રવા નીકળ્યા હો તો પછી
છેતરવાનું ને આ બે બે ફોડી નાખ્યો.
ક્ષેત્રવા નીકળ્યા હો તમે આ.
અરે કાકા, અમારા ગરીબ ને આ આટલો તો હોદ સુધી નેટ કમાણી નથી હોતી અમારે.
પણ તમે ક્ષેત્રવા નીકળ્યા, હવે થોડો લઈને વેચાય કોઈ?
પણ અમારે હોદ સુધી આટલી તો કમાણી હોતી નથી ને તમે બે ફોડી નાખ્યો.
તમારે એવો મારે એવો હલકો છે તો શું કરે કહો?
પણ કાકા, આટલું જોરથી તો મેલવાના ખાલી હોય, જીવો મેલવાનો હોય, કોઈ ભીતી પસાડવા ના હોય.
એ તો પસડે પણ થોડો મજબૂત તો હોવો જોઈએ કેમ?
અરે કાકા, તમે તો મને
હવે હા, ભંગાર માલ લઈને ફરો.
અરે
એવો તમારી વસ્તુ જ નહીં એવી બધી ફૂટેલ જ છે, મને તો લાગે એવું જ છે.
પણ એ કાકા, આ તો કલર માટી એવી છે.
આ એવો જ છે ભાડો, આ હમણાં વધારે કરો ને ફૂટી જાય.
આ બાપા, હાલ તો તમારે લેવા છે એટલે કોણ તમે એ ગરીબને પેટ ઉપર શું કરવા પાટું મારો?
પણ આવો લઈને તો શું કરો તમે? તો પેટ અમે પાટું નહીં મારતા તમે, પણ આ માલ જ એવો લઈને ફરો હો ને.
તો માલ તો મારે બરાબર છે.
કોઈ તો આવતા મારે પેલા એક ડોહા આવતા મારા રોના,
આ એ પેલા ડોહાન જ છે.
તો તમે તરના બેસો હો.
ઓ આ ના મારે માપ બનાવે હમણાં.
એવું એમ?
ઓવે, પણ આ તો તમે આમ આમ પસાડો તો તૂટવા જ દે.
હા, વાત તો હલકા હે ન લેવરે. પણ તો તમને ભાડું આ ચેવો ચેવો હે, ફોડેલો હે તો પછી આવે તો ને આ હા
પણ પછી તો તમે પસાડ્યા એટલે પૂછ્યા અમારે ગયા ગરીબોને શું કરવા? હવાની બોડી કોઈ સી નહીં ભગવાન.
બોણી સી તમે શું કરો કાકા કહો હવે?
તમે તો બોડી કરાવતા આજે મારે 20 રૂપિયાનું નુકસાન લાવ્યો. અમારું હવાર તો હોતું ને 20-25 રૂપિયા મળે,
પણ ઓના કોણ 20 રૂપિયા આલે તમને?
પણ આ તો બે બોડીએ ને એકના 10 રૂપિયા છે.
છે આવો ભાવ લાવ્યો હો તમે?
અરે કાકા, આ ભાવ તો થોડો છે, બધા કરતા 5 રૂપિયા ઓછો છે.
ના રે ભાઈ, મારે નહીં લેવો, તમારે વિધેય વેચો એ વેચો.
આ તો પણ આ તોડીએ એનું તો હાલો
શું તોડે? તમારે તૂટેલું હતું નહીં તો કાકા હેડલું રાહો નથી સોના મોના તાપનું માથું મત ખો મારો.
તમે પસાડે તો તૂટે. અરે કાંઈ એ ગરીબ ને છે હળિયાઓ.
હું તો ફાયદા તમે ગરીબ ક્ષેત્રમાં નીકળ્યા હો.
એ મારે કોઈનો સહારો નથી. આમ શું કરો? એ કાકા, ભાવ હે ડિઝાઇન બીજું અમે કેવું ઘરના તાંબાનો લોટા ઉપર મૂકો ને તો સારું લાગે એમ.
હવે હારો તો લાગે કાકા, એમ તો પછી કોઈ
તમે ફોડતા ને હો બાપજી, મહેરબાની કરજો.
થોડો તો નહીં, પણ એમ તો હારે છે તો એટલે બધે ખરાબ નહીં, પણ પેલા તો હાવ હલકા હતા એમ.
હા હા હા, પણ એ તો માટી એવી હતી. આ થોડું શું પાઠમાં નેસે રહી ગયું હોય ને તો શીખવાનું થોડું ઓછું હોય.
પણ એમને હવે મેલા હમણાં દબોડમાં થોડા આવીને ભાજી દે પછી
હવે મારે ઘરે કોઈ છે નહીં.
તે ભાવ શું હોવાનો?
ભાવ તો પસાના પોસ આલું
ઓહો હો, આટલો મોંઘો હોય?
નથી, મોઘ છે મોઘ છે.
આટલો મોંઘો ક્યાં મળે?
પણ હું 45 તો મારા ઘરે પડ્યા છે, 5 રૂપિયા મને મળે છે બાપજી.
પણ એના કરતા અમે લાઇટ વાળા હેરથા આવે.
પણ લાઇટ વાળા હવે લાઇટ વાળા ઘરની શોભા નથી બાબા.
શોભા તો હવે તો બધું સારું મોડર્ન થઈ ગયું છે.
હવે મોડર્ન પણ મોડર્ન આ ઘરની પરંપરા. તમારે મા બીજો હોય ને એ કહી દો કે લાઇટ વાળા જોવે કે આ જોવે તો આ કહે છે. આ ભાડો ખાલી શોભા તો ભાડો તમે.
એવું પણ કાકા થોડા વ્યાજબી કરો, લો રમો તો.
અને વ્યાજબી જ છે.
તો તમારે તમે કોઈ બોડી માં નહીં સી તો પછી
હા, બોડી નથી જી. સવારનું કોઈ ખાધું છે ને.
એમને પેલા ફૂટી એમ ફૂટશે તો નહીં ને?
ના ફૂટ્યા.
તો હવે સમજીને કો હડો તો.
આ તો 10 લેવાના હતા, હાલ તો 90 રૂપિયા.
શું કરો કાકા?
હા હા બેટા, આ કોઈ છે લો
હવે ના લેવાનો હોય.
ચમ ભાન દબરે યા તો હું શું હે?
કોઈ ને બજારમાં હવે નવા આવી ગયો પેલા લાઇટિંગ વાળો.
કોણ છે બટી?
મારો છોકરો હોય તો
શું કાકા?
અરે બેટા, બજારનો ના લેવરાય
હા કાકા, આ તો ફૂટી ગઈ.
એ.
હેર થઈ ભાઈ, હેર થઈ.
હવે હેરતા નહીં, પેલા મસ્ત હું હમણાં બજારમાં ગયો હતો કે તે ભાઈ ના મસ્ત નવા નવા આયા છે.
હા, પેલા કાકો કે મારે લો રખ હવે.
અરે બેટી, બજારના લાઇટ વાળા ન લેવરાય. લાઇટ વાળા છે હવે એ લાઇટરની શોભા નથી. અમારે તમે 5 25 પેલા 5 જીવા કરો ને તો મસ્ત આમ કેવું લાગે.
પણ અમે કાકા આમ તો અમારે ઓને બધી ફટાકડા બીજે લાવવા પડશે એટલે લાવવું પડશે નકે બજાર અમારે.
પણ તમે આગળ લેવા તો લાવજો ને.
પણ હવે તમારે મારે આટલા 100 રૂપિયા આલવાના ને ફેર એ ભરવાના ને બધા અલગ અલગ.
ફટાકડા તો હતા પણ થઈ ગયા, આજ મેલીને આવ્યો.
ઓના કરતા કાકા પેલા સસ્તો પડશે આપણને.
એવું એમ?
હોવે.
એ કાકા
ના ના કાકા, નહીં
ને
લેવા પડે.
મેળ,
આ કાકો તો શેતરવા નીકળ્યા છે.
નહીં મેળ આવે કાકા.
એ બેટી લેવા જ્યાં કા મારે ત્યાં જ એટલે છોકરો છે, એને ભણાવજો.
હવે કાકા હવે ના લેવાનો હોય.
એ આ આવા ખરા તો આપણે ભૂસા પેટે ખરી મજૂરી કરી ભણાવજો ગણાવજો તો ભણે છે. આ તો બેટા ભણી ભણીને આવો જ જૂની પરંપરા મત ભૂલ્યા.
હોવે. હવે કાકા હવે ના લેવાનો, હવે નવા આવી ગયા લાઈટો વાળા બજારમાં.
આપણે તો ગામડું આ દેશી ઘર કેવરાય.
નો ફૂટી નહીં તો નથી કાકા, મને તો નહીં ગમે.
ચમ બાપા લેશો જો
તમે ભાવે દોઢો ભાવ કહો હો.
ભાવ
કેટલો ભાવ કીધો કાકા?
100 રૂપિયા
હવે 100 રૂપિયા હાલાતા હશે હવે પૈસાના.
તો પછી ભાવ તો ખરું, તોય મને તો મોંઘા પડે છે.
લે 90 નો દસ આલો રા.
બધે હાલો એ 50 રૂપિયા એમ
ના બાબા, મને નહીં પોહાતું.
તો જો હેડો કાકા.
હા કે એમ થોડા
ના નથી લેવા, તમે જાઓ તો હેડજો.
મારા ગરીબના ઘરમાં એટલા જ નહીં પડતો.
નથી લેવા મારે. તમે આટલા લૂંટવા નીકળ્યા હો શું?
ના ના બાપલી આયા લૂંટવાની નહીં આલ્યો.
નથી લેવા. હા તો ક્યાંક બીજા વેચતો હોય, જેમાં વેચાય તે કોઈ વધારે હાલતો હોય ને એ વેચતો, તમે કોઈ આટલા થોડા હોય.
આ તો ઈનો ભાવ ભેગો કરે છે.
તમારો ભાવ ભેળો કરો હો.
ના ના, તો તમે બજાર લાવો ને તો આ 60 ના હાલ છે. હું તો 15 રૂપિયા હોતા કહું.
નથી લેવો તો
હવે તો લાઈટો વાળા આવી ગયા કાકા બજારમાં, હવે એ લાવવાનો હોય.
તો બેટા લાઈટની શુભા નથી.
હવે આવા પૈસા
હા તો આગળ ગોમ છે ને એ દારૂ એ બેઠા છે, એમાં નથી લેવા હવે.
સારું,
હા,
આ પેલા ઘરે જઈને આવ્યો. એ કાકો કે પીઠી પસાડું ફૂટીને, હવે આ ફૂટીને જાય.
એ કાકાને જ ફોડી નાખો તો તમારી એ તો
પણ આ ઓના તો 20 રૂપિયા હાલો મને.
છે ના, એને કોઈ ના મળે. 20 રૂપિયા છે ને હાલ.
પણ તમે ફોડી ના છે ને. આ ભાઈ બેટા તારા બાપે ફોડી ના છે તારા.
એ તો હવે હસી એટલે ફૂટી ગઈ.
પણ ભારતે એકલી માટી નથી. હા,
આ એમને એમ આ લઈને આયા રાખેલા ભાળો, આ તૂટી ગયો.
ક્ષેત્રમાં નીકળી પડ્યા હો શું કર?
આઈ એમાંય.
જો હેડો કાકા,
સારું હેડો.
લો લઈને જો.
વાંધો શું કરું હું?
આવો ડુપ્લિકેટ લઈને આવો હો.
આ મારા હોદું કમાણી તમે આ તોડી નાખી.
એ તો કમાણી જ છે બધી, ક્ષેત્રવા નાખલ્યા હો.
આ ઘરે કોઈ જો તો કોઈ છે નહીં, રહેતું નહીં.
હા ના, એ બધે કુએ રે ઓવે
એવું એમ? આ ન ખોટા હોય.
બારે નોખતો હોય છે, મય નોખો કોણ આવડ છે? તમે લઈને દો રાજસ્થાન
સારું બાપલિયા.
હો.
એ બે તો રે તો લીધે રહો તો સારું તો.
એ હાફીન દાદો.
મારા ગરીબને પેટ ભરોત,
ના નહીં લેવા, રાહા બજાર.
મારા છોકરાને પીવી પડવાની હમણાં.
ના, અમારે નહીં લેવા
મારા ગરીબની જીવાઈ થાય. આવે લ્યો કર.
કાકા. હેડો હોયથી માથું ખાધા વગર.
એ આમાં ઘોડા વગરની સાયકલ પંચર ભાવે દોરી ભરવો.
કાકા આપણે બધે ફોડાયો, હેડો માં હોયથી તો નહીં હેડો, નથી લેવા મારે.
એ બાપલિયા, એ મારા ગરીબની જીવાય, તમારા જીવા હોત ના થાય, ફટાકડા ફોડ છે.
તો તમારે હવે દાદો આગળ તો વેસાશી
પણ તમે તેવા લેતા નહીં તો મારી ગરીબ, અમારા ગરીબની જીવાય શું?
તો તાપને હુરવા જો કાકા. હવે દાદો હોયથી હેડો.
તમારે જેવા અમીર માણસો થોડું વિચારે ને તો અમારા ગરીબની જીવારી થાય.
પણ કાકા વસ્તુ તો તમે ભાવ ચેવી રાખો.
એ કાકા, એ બેટી, મારા ભાઈ તું લાઇટર વાળા લેવા જાય એ ભાવતાલ કરી જે 500 રૂપિયા માગશે ને તો 500 રૂપિયા લઈને આવશો રા.
બોલો. હા, એ તો પણ મારી વાત હોભળો કાકા, ઓના કરતી મસ્ત આવે છે.
હા
હા, પણ 500 માગશે, 500 લઈને આવશો ને.
એ તો કાકા જેવો ભાવ હોય એવો આલવા પડે પછી.
અરે અમે 50 રૂપિયા કીધા, અમારે આ રોજી રોટી છે, મહેનત કેટલી થાય તમને ખબર છે?
એમ ને કાકા, એ વસ્તુ આખી અલગ હોય છે.
હા કાકા,
અમારા ગરીબની જીવાય કોણ ભાવે હે ભગવાન.
સારું હેડો તો તમે હો,
લે છેલ્લા 40 હાલ દઉં, 40.
મફતે નહીં લેવા તમારે. હા ફૂટેલા.
એ આમ શું કરો?
ના ના,
મારે હોતને છોકરાને ફટાકડા લઈ આલો કે?
એ તો લેજો ને તમે ઈ લઈને હો.
હા, તમે કેટલા હાલશો તો છેલ્લા?
અમારે નહીં લેવા, ગમતા નહીં. શું કરવા લાય, ગમતા જ નહીં પણ મન તો.
કહો, આમ શું કરો?
પણ એમને થોડા હમણાં દબાણમાં આવે તો તરત ફૂટી જાય.
એ કાકા, તમારા ઘરે દર દિવાળી આવા ભંડા ભર્યા રે.
ભરેલા જ છે, પણ તમે આવા ફૂટેલા લઈને શું કરો કહો તો કાકા.
ના ના ભાવ હે ભાઈ બેટી હે.
આ તો આપણે પેલા નડ્યા તો પૈસું ફૂટી ગયું તરત.
એક કામ કર દે, આ કાકો અમને નહીં મળે તો બે ત્રણ લેધર જાય ને તમે હેડ છે કાકા લે રજા બે ત્રણ જા લે બે ત્રણ.
એ ના ના, જો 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 જો, એ જો જો, એ મારે તારે એટલો છોકરો બટી, છોકરા બરોબર હે.
તો કોઈ નહીં લેવા તો તમે આમ
આવું તે આગળ ગભરા છે
ઓવે બધે દવરા એ ખોલો પડ્યું હે.
તો નથી લેવા.
ના નહીં લેવા, હાસવીન તો હો.
હા.
આપણે દાહા બજારથી લઈ આવે છે.
બજારમાં પેલા લાઈટો વાળા મસ્ત આવે, હું હમણાં ભાઈ ના આવે બાજુ ગયો તો કે મસ્ત હે.
હા હા, તો આવો તાર ફટાકડા લઈને આવશે, લુગડો લઈને આવશે.
બરોબર.
હા રોજ આવો શું કરે લઈને.